હવામાન વિભાગની વહેલા વરસાદની આગાહીને લઈને પાટણ નગરપાલિકાનું વહીવટી તંત્ર સજ્જ બન્યું છે, ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા મોન્સૂન પ્રી બાલના આગોતરા આયોજનને લઈને વિવિધ કામગીરી સોંપવામાં આવી છે, ત્યારે ફાયર વિભાગના તમામ સાધનોને પણ સજ્જ બનાવી દેવામાં આવ્યા છે. ત્યારે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પાટણ નગરપાલિકાને ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસ તરફથી ફાયર વિભાગને અત્યાધુનિક સાધનો સાથે મોન્સૂન કામગીરીમાં સફળ બની શકે તેવા ઉપકરણો બચાવ કામગીરીની અંદર ઉપયોગમાં લઈ શકાય તે હેતુથી પાટણ નગરપાલિકાના ફાયર વિભાગને સજ્જ બનાવવા અનેક ઉપકરણો અને સાધનો આપવામાં આવ્યા છે. ત્યારે પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ, કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ સહિત પક્ષના દંડક અને નેતા દ્વારા ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસ તરફથી બચાવ કામગીરીમાં ઉપયોગમાં લઈ શકાય અને મોન્સૂનની કામગીરીમાં સરળ બની શકે તેવા ઉપકરણોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસ તરફથી મળેલી H D P E boat, boat tiller, Pelican remote area lighting system, marine life jacket, electrical rescue rods, floating pump, rescue craft અને સ્ટ્રેચર, અંડર વોટર સર્ચ અને રેસ્ક્યુ કેમેરાનું મોનિટરિંગ કરી તમામ સાધનોને ચોમાસા પૂર્વ સજ્જ રાખવા અનુરોધ કર્યો હતો. ત્યારે રેસ્ક્યુ કેમેરાનું નિદર્શન કરી તેને પણ સજ્જ રાખવા અનુરોધ કર્યો હતો.
ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસ તરફથી ચોવીસ એપ્રિલના રોજ બે હજાર ચોવીસના રોજ નગરપાલિકા ફાયર વિભાગને અત્યા અત્યાધુનિક સાધનો સાથે મોન્સૂન કામગીરીમાં સરળતા રહે એના માટેના આધુનિક સાધનો આજે સરકાર, ગુજરાત સરકાર દ્વારા નગરપાલિકાને આપવામાં આવ્યા છે. એમાં એક એચડીપી બોટ છે, જેમાંથી જેમાં સાતથી આઠ માણસો અંદર રહી શકે અને એ બોટ જેના ઉપર રહે એમાં બોટ ટેલર ટેલર પર બોટ એવું ટેલર એક આપી છે, બોટ આપી છે. અને લાઇટ, જ્યારે ક્યાંક ક્યાંક અંધારામાં રેસ્ક્યુ કરવાનું હોય, ત્યાં ઇમરજન્સીમાં લાઇટની જરૂર પડે તો લાઇટ પણ લાઇટની વ્યવસ્થા પણ એ આપવામાં આવી છે. એની સાથે સાથે મરીન લાઈફ જેકેટ, એટલે જ્યારે કોઈ ડૂબતો હોય અથવા કંઈક પાણીમાં કંઈ એવા અણબનાવ બને ત્યારે જાકીટો જાકીટ પહેરી અંદર પડી અને એને બચાવવા માટેના જાકીટો પણ દસ જેટલા જાકીટો આપે છે. લાઈફ બોય એટલે જે રિંગ આવે છે, ગોળ રીંગો, એ છૂટી રિંગ નાખી અને બચાવવા માટેની એ કામગીરી માટે એવા પણ દસ લાઈફ બોય આવ્યા છે. એ- એ ઉપરાંત ચૌદ એમએમના વીસ મીટર લાંબા પાંચ રસ્તા, જે રસ્તાથી રેસ્ક્યુ કરવા માટે રસ્તા પણ, કોઈ બિલ્ડિંગ ઉપર ચડવાનું હોય એવા વીસ મીટરના રસ્તા પણ પાંચ એક આલે આલે છે. અને ઇલેક્ટ્રિક રેસ્ક્યુ રોડ, એટલે જ્યારે જ્યારે કરંટ લાગ પાણીમાં કરંટ લાગતો હોય તો એ રોડ પણ એવા આલે છે, રોડથી માણસને ઇલેક્ટ્રિક કરંટ લાગે તો છોડાઈ શકાય એવા રોડ પણ આપણે પાંચ એક રોડ રોડ આપે છે. એ ઉપરાંત ફ્લોટિંગ પંપ, એટલે ફરતો આપણો પંપ જે આવે, જ્યાં આગ લાગી હોય ત્યાં આપણો આપણું ફાયર ના જતું હોય તો એવું ફ્લોટિંગ પંપ ત્યાં લઈ ત્યાં કૂવો, હવાડો કે પાણી ભરેલું હોય એમાં મૂકીએ અને આગ આપણે બુઝાઈ શકીએ, એવું ફ્લોટિંગ પંપ પણ આપે છે. બીજા ઉપરાંત કેમેરા, જ્યારે અંદર કોઈ પાણીમાં ડૂબતો હોય, દેખાતો ન હોય તો કેમેરા પણ ઉતારી અને કેમેરા દ્વારા આપણે દોરી શકીએ, એને જોઈ શકીએ, એના માટે કેમેરાની પણ વ્યવસ્થા સરકારે કરી છે અને કેમેરા પણ આપે છે. બીજું, રિમોટથી બોટ, જ્યાં કોઈ ડૂબતો હોય, માણસ ના જતી હોય તો રિમોટથી બોટ જઈ શકે માટે રિમોટવાળી બોટ પણ આપી છે. આ ઉપરાંત અત્યાધુનિક સાધનો આપી અને આપણા નગરપાલિકાને અત્યારે પ્રી મોન્સૂન માટે અત્યારથી જ આપણે તૈયારી કરી દીધી છે.
અવાજ ખાસ રાખજો.
Gujarat State Fire Prevention Service તરફથી આપણને અ, બોટ આપવામાં આવી છે. એચડીપી બોટ કહેવાય છે. આની અંદર આઠ વ્યક્તિઓ એકસાથે બેસી શકે. જે પણ બેસે છે એને લાઈફ જેકેટ, લાઈફ રિંગ સાથે બેસવાનું હોય છે. આ તમામ પૂર જેવી અસરગ્રસ્ત વિસ્તારો હોય, નદી, તળાવ હોય, બરોબર છે, એવી જગ્યા ઉપર કોઈ વ્યક્તિ ફસાઈ ગયું હોય તો એવી જગ્યા ઉપર આનો ઉપયોગ થઈ શકે છે. આ પેટ્રોલ પેટ્રોલ એન્જિન દ્વારા ચલાવવામાં આવે છે. એના સિવાય અન્યમાં માની લો કે કોઈ જગ્યા ઉપર કેનાલ છે ને કેનાલ કે તળાવ છે, કૂવો છે, એની અંદર કોઈ વ્યક્તિ ડૂબી ગયો છે કે એની બોડી છે, તો એને શોધખોળ કરવા માટે આપણને ફોર કે કેમેરો આપવામાં આવ્યો છે, જે કેમેરો ફૂલ એચડીની સાથે પાણીની અંદર સુધી જાય છે અને તમામ વસ્તુઓ ચેક કરીને આપણને એ બોડી શોધખોળ કરવામાં મદદ કરે છે.